જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
પુંજાજી,
ધનુભા,
તો ઊંધું કાલીને તો હેડ્યા છે તો મારા ઘેર વાળી હું હ
અલ્યા તમારા ઘેર જ જતો હતો. આ પેલા અમારા બાને નહીં તેવરવા જવાનું ફૂલ,
વો એ તો જીઓ.
તમે નહીં આવો?
હું પુંજાજી આવત ના એ નાખ્યો, પણ અમારા શંભુજીના લાલબા નહીં, ઈવન ઈવન બાને તેડાવા જવાનું હ.
હા હા,
તે વળી આ બે દાડો ગોઠવી તો ફેર માર જવું પડે, એટલે મારા ધક્કા ડબલ થાય.
બરાબર. તો નહીં આવે એમ ને?
ના, એટલે તમે તાર જી આવજો તો હું ઈવન હંગાત આવ્યો હો.
હા, હડો તાણ અમે કોક કરશે તાણ.
એ હા
હા,
આ પેલા હાથથી ભરવાનું હતું ને તો મજા આવતી હતી. ના અત્યારે ટ્રેક્ટર વાળો ખાડે ખાડા ફરી મી દીધો અને આ ભેગું કરવા લગી રહેતા નહીં, રમા ભમણ કરીને જતા રહો. એ આવો આગેવાન, આવો આવો, શાંતિ હન?
હા, શાંતિ છે.
તેમ આ બાજુ ભૂલા પડ્યા?
ભૂલા નહીં પડ્યા લાલબા, તમારું કોમ હતું એટલે તમારા પહાડ જ આવ્યો હતો.
તાન અમારું કોમ પડ્યું?
ઓ
હું હતું બોલો વળી.
આ તો કુટુંબમાં હું મોટો હોઉં એટલે જે વ્યવહાર થતા હોય, જે વિધિઓ કરવાની હોય મને ખબર હોય, એટલે તમને કહેવી કે મારે
ના કેવું પણ મોટા બધું કઈ ચમ ના કોઈ.
એટલે તમારા બાપાને હરાવા નહીં જવાનું. આ કાચક તો આવી.
ઓહો, તો આઈ કાતે વાત સાચી ધનુભા, પણ બધું વચો જ ના કહેવાના, મને કહેવાના આવતું જ નહીં લગી ધનુભા.
એટલે લાલબા એવું ના હોય, મોટા તમે એટલે મારે તો તમને જ કહેવું પડે કે
મોટો હું હતો પણ ખાલી નોમનો મોટો હતો કે મને કોઈ સારું રાખ્યું નહીં, મને ખાલી પહેનાઈ ને છૂટો કરી દીધો, પછી હું મારા પૈસે બધું કામ કરીને વસાવી બધું ગાય બધું.
ના સાચી વાત છે, તમે વસાવ્યું સારું, એના આશીર્વાદ તમારે હારા હી, પણ વિધિ થતી હોય તો કરવું પડે, હરાવો તો તમારે જ જવું પડે કે
એથી થતી વાત સાચી છે, પણ વચ્ચે ન ક્યાં કહો, વચ્ચે તો કોઈ
વચોટ ને કહું, પણ તમે તૈયાર થતા હો તો કહું કે.
હું તો એમાં નહીં આવે ધનુભા, ચમ કે મને કોઈ કાંઈ ઓગળી કરી મને મોટો કરે ના, ખાલી પહેના છે, મને તો લગી સારું રાખ્યું જ નહીં, અને મારું તો વચ્ચે ના સારું રાખ્યું વધારે તો.
હા, કશો વાંધો નહીં, એટલે તમે નહીં આવો એમ ને?
ના, હું તો નહીં આવવાનો.
હા હા, કશો વાંધો નહીં. એટલે ભાઈ અમારા કુટુંબી થતા એટલે અમે વળી કોક કરશું વળી.
હા, ઇવન કહેજે જે કહેવાનું હોય ને.
બાર રમવા ના થતા તારો.
હારું.
ઓવા ને પાર્ટી મોં રાખજો, ને કૂતરો ખાઈ જાય પાવ.
હારું.
દૂધા ભરવા આવી કૂતરો એ. હું આવું હોય એકદમ થઈ.
હારું.
શંભુજી
હા ધનુભા, આવો આવો.
ઘેર યુવાની લાગે ને?
ઓવા, આ કાલ વિવાણી.
સારું સારું. તમારા મોટા ભાઈ પાંચ ગયો તો લાલ બાબા.
ચમ?
હા, તમને તો કોઈ ખબર ના હોય, ચમ વાત કરો? એટલે આ કાતે કે પુણેમાં આવી તમારા બાપા હરાવા નહીં જવાનું?
તે મઉ એ તો જઈ જાણો ભાઈ.
ઓ એક કે જાણો ભાઈ જાય, એક કે ભાઈ વચોટ જા.
તો ભાઈ હું કરું છું એમાં?
એટલે તાર ભેગું રહેતા તો હરાવા તો જવું પડે કે
જો ધનુભા, બાપ હતા ખાલી નોમનો પાછું નોમ લાગતું હતું ને એ જ મારા પાછળ.
ચમ?
તાન મને તો હું હાલ્યું અને કશું હાલ્યું જ નહીં.
લાલ બાકી મને કોઈ નહીં આલ્યું, પેલો તમે કહો મને કોઈ નહીં આલ્યું. અલ્યા તમને આ ધરતી પર લાયા ને એ જ મોટો બોજ છે ઈવાનો.
હા પણ વાત સાચી હે. તો તમે વિચાર કરો, મારા પાસે કોઈ જમીન હોય ઈવાની?
જમીન તો નહીં.
તો પછી તાન હું રાશ્યા તો છતાં ઈવન જેના પૈના લઈને જે આવી.
કે તમે હરાવા નહીં જોઈ?
પણ હું જોઈ જાઉં હવે, આટલા આટલું તો રાખ્યું એ કરશે બધું.
હા રડો થાય તો હું એને વાત કરું. આ તો કુટુંબમાં હું મોટો એટલે મારે તમને બધાને કહેવું પડે, નકર આ બધું તમારા હાથે કરવું પડે.
વાત સાચી, અમને એવું રાખ્યું હોય ને તો હું એકલો જઈને કરતા આવું, પણ અમારે એવું રાખ્યું જ નહીં ને.
હા કશું વાંધો નહીં.
શિવરાજ દ્વારા જ બાવો.
હા મારા લાલબાન શંભુજી મારી વાત ઓભળવા તૈયાર નહીં. અલા બાપો એવો નહીં તો હું કગરું. અને આ નેનો જેઠિયો એને તો મારે શું કહેવું, એ તો પીન પડી રહ્યો છે. આ બે સમજોણા થઈને વાત નહીં વાપરતા તો એ તો હું મારી વાત વાપરે. પણ આ બેને કીધું હતી એને એવી પૂછી જોઉં શું કે. હે જેઠો, હે
હા ધ્રુવ.
હા મજા તમારે છે ભાઈ, કેવા શાંતિ ઊંઘ્યા હો.
હા હા, મજા જ હોય ને અમારે તો. શું હોય કો, બે ટાઈમ પીવું એક ટાઈમ ખાવું.
હા હા સારું સારું.
કેમ હમણાં આબુ પડ્યું?
એ કોમ હતું તમારું થોડું.
ઓ તારી મને લાગે થેલી જ નહીં જરૂર. એમ તો લાઈ આલું કહેતો હોય તો
ના ના હો, તમે પીવો એટલે બહુ થઈ ગયો. થેલી ના ના નહીં જરૂર બાપા, થેલીની નહીં જરૂર.
કમિશન કોઈ નહીં લઉં ભાઈ.
એક તારું કોમ હતું.
મારું કોમ બોલો બોલો કોમ.
હવે આ કાર્તિક પૂનમ આવી કે તમારા બાપા હરાવા નહીં જવાનું?
હા, બાપા હરાવા?
હો
અલા ધનુબા, હું વાત કરું, બાપા હરાવા તો પેલો શંભુ ભોડાર જાય. એ મારા બાપુ ઈવન જોડે રહેતા, ઓ માર જોડે રહેતા. માર તો સારું સાપરું કરી આલ્યું નહીં, કશું કરી આલ્યું નહીં. એક ભીગો આલ્યો એમાં તો આવડા આવડા મોટા બાવળે ઉજી જાય. પણ પૈસા મિલીને જ્યાં સારું તું મારો બાપો એક જમીન મિલીને જો એમાં બાવળિયા ભાઈ શું કરું કો?
અલ્યા એ તો મજૂરી કરી હરખું વાવવું પડે, તાણા કોક થાય, બાવળિયા જ તો જ નકર.
અલા પૈસા નહીં તો હું આપું કો? પૈસા આલ્યા તો લાઈન બાબુ, પૈસા જ દે. પૈસા આલ્યા બેઠો બેઠો પીવો તારું મું.
ઓહો અલ્યા ગમે તે કઈ ને ભાઈ તો હરાવા તો જવું પડે.
જો ધનુભા, વધારે એવું થાય તો આપણા ગોમની તલાવડી હે ને એમાં જઈને હરાવતા આવ્યો. મારા ફાન તો એટલા બધા પૈસા નહીં તો હું સિદ્ધપુર જઈને હરાતા આવું કો.
ઓહો મારે તો જબર વાત બોલી. અલ્યા તલાવો ના હરાવા જવાય, એ તો પવિત્ર સ્થળ હોય ને ઈ હરાવા જવું પડે ને, હરાવા તો સિદ્ધપુર જવું પડે.
તો શંભુ પોડાને ઘેર જતા ઓટો મારતા હો કે પેલો લાલ્યો રે એના જોડે જતા હો.
અલ્યા જઈને આવ્યો, એ તો બે છૂટી પડ્યા કે અમને તો કશું આલ્યું આલ્યું બધું નેના કે જમી.
ઓહો ધનુભા, બાના મેલા સાઈડમાં ને એ લાલ્યા બોડાના શંભુ બે હરાવાનું પ્રોગ્રામ તૈયાર કરો હડો.
હા
ઈવન બે હરાવાય મારે તો.
અલ્યા એવું ના બોલાય, એ તો જે બોલ્યા બોલ્યા, પણ જમી તારા પર આણે એટલે તું હરાવવાનું કોક ગોઠે હવે.
અરે તમે મારા ફાયદે ઈવન ફાયદે મન તો આલી જ છે કે હું બાવળી આલે એવું કરું કો.
તો તમે તો એકા તૈયાર નહીં થયો એમ?
હવે ધનુભા મારી હેમત તો નહીં, હું તમને કીધું તો ખરા, મારી તાકાત હોય ને તો તળાવની તાકાત હોય, તળાવમાં રે હા તાવ, બાકી એટલા બધા પૈસા નહીં તે હું લઈને જઉં સિદ્ધપુર.
ના ના, એ તો સાચી વાત છે, એ બે સમજણા થઈને જ એવું બોલતા હતા, એટલે તારી તો મારા આશા છીતી રખાય, પણ આ તો ક્યાં ઉપર ભાઈ તમારા બાપુ હતા એટલે.
સાચી વાત ધનુભા, તમે સલાહ હારી આલી, પણ પેલા કાર બુઢો તો હું નહીં છોડવાનો, મને કઈ જાય એટલે પતી ગયું ધનુભા.
ના ના, એવું કોઈ ઝઘડા ના કરતો હોય તો હું કરું કોક.
ઝઘડા નહીં, ઝઘડા તો હવે થાય, હવે વાત પીવાની. બધું લઈ બેઠો હું, હા બધું લઈને બેઠો છું હું તો ને લાઈન તો હેડે બેઠા પા મને કોઈ. અરે સંભુડા, હા
એટલે હું હોતે
એ હું આજે
એટલે હું હોય એટલે હું સમજી તો બધું લે તમે લઈને બેઠા હો, મને કહેતા લે
તમ હું આમ છે એટલે
હું લઈને બેઠા એમ
મને લે ધનુભાઈ કીધું કે જમીન ના બમીન લઈને બેઠા બાપની અને હળાવા આવતો નહીં.
અચ્છા તમે તો હાથ ને તમે નહીં જા ભાઈ,
એટલે તને વીઘો આલે, મેં અડધો તો વીઘો લીધી હો.
તું ભાઈ વધારે ગોળ ના ખાય, તારો અવાજ બેસી ગયો ને હું બેહન નાખ્યો નકમ ઠાલો કીધું તને.
એ તો બીમાર પડે એટલે વાત કરે. હા
એટલે બીમાર પડી જ ને, હા બીમાર પડી. હમણાં બે થાપો મેલ્યો સંભળા, તારો છોકરો ભય પડશે, મારું નામ લે અપાવ જેઠિયા કે.
શંભુ થોડો સંસ્કાર, આ સંસ્કાર લાલ્યો લાલ્યો તો કહો તું તો દાંતીરો હશે માલ.
પણ તમને નહીં ખબર પડતી કોક પવન ચાલુ હો.
અલ્યા પૂછતો ખરા, પૂછતો ખરા,
માતાજી કોણ માતાજી?
તારું ભલું થાય તારો. અલ્યા સંભળા તારો બા આવ્યો, તારો બા આવ્યો.
એટલે મારા તાબા નહીં થતો
તાબા નહીં તને
અલ્યા મારો બા તો થાય. અલ્યા જીવતા તો સારું કર્યું નહીં, મરી ગયા એટલે હું દાંત કરવા આવ્યો, દાંત મારવા આવ્યો, હું મારું તો.
અલે હું બધું હારું કર્યું લે, પણ તમને આ ભાઈઓ લે હરખું જીવતા નહીં આવડે લે.
હા અલ્યા જીવતા, અલ્યા હારી તા જીવીએ એટલે હું કોઈ હારે તારો બા લાલ્યા.
અરે હું ઘણું મેક્યું લે તમારા માટે તો લે.
ઘણો
અલ્યા તું એ તો મેલ્યું એક ખેતરે ભાઈ, અવળા અવળા બાવળિયા ઉગ્યા, શું મેલ્યું?
તો બા તમે આયા, તમે આજ આવ જરૂર.
લે મને તેરવાનો નહીં લે.
પેલા તો હા તમારો જાણો છોકરો
લે જારો છોકરા નહીં લે, બતા લે.
બધાય
નકલ લે ખેડૂત મેડમ કરી નાખે લે તમારું.
જો જો કે હે આ શંભુડા લઈ બેહી જાય, તું લઈ બેહી જાય હવે કે
અલે તમારા માટે તો હું ખજાનો હંતાડો લે.
બા.
બા, બા, ભૂલ થઈ ગઈ બા.
અલા બા, અલા હટ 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 હટ. બા હમણાં કહેતા હતા તારો તું હરાતા હરાતા બા તો મારા થી તું તો મરી ગઈ. બા હું કહેતો તો બા, અલા બા હું તો તળાવ દે હરાવા કરતો તો, પણ મારા પાસે પૈસા નથી, સિદ્ધપુર ચોથી લઈ જાઉં તને.
ઓ તારી કેવા હારા થઈ જતું આઈ.
અલે હું જાણતો તારા ના લે તારા લે.
બા, હું તમારે ચીપ્પુ લઈ ગયો ભાઈ, ફૂલ તૈયાર.
હું બોલ જરા જીયો ભાઈ.
બધો ખર્ચો હું કર્યો બા.
અને ખર્ચો હું કર્યો, હું રાખતો તો.
ઓ તારી, તમે એવી આવી ગયા ખર્ચો કર.
શંભુડા વધારે ના બોલતો જો, તઈને તઈને કીધું બા હરાવાનું જો, તઈને તઈ અંગાત જવું પડશે. ઘોડામાં લાકડી મેલે હમણાં પછી જો.
અલે લડવાનું બંધ કરો લે તમે.
બા તને કહું છું સમજાવું, હું તો સમજાવું, તારા છોકરા મોટો રેમ ના વચ્ચે ગયો
લા તઈને ભેગા થઈ હરાવજો તારા હું.
તને કઈ બા,
અમે તઈને ભેગા થઈ ગયા ભાઈ, તઈને ભેગા થઈને જઈએ.
તને ભેગા થઈ જાય બા, તને તો ભેગા થઈ જાય અમે બા.
આપણે તઈને તઈને જઈએ.
જાવું પડશે જ તને. જો શંભુડા નહીં જાય તો બા પછી ખજાનો નહીં બતાવી કીધું તને.
તઈને ભેગા થઈ મને હરાવજો તારા હું રાજી ખુશી તમારું ખજાનો બતાડો લે.
હા હા બા,
બા બા બા
હા હા બા, હા
હા બા, અમે તને તો ભેગા થઈ જાય બા.
બા
અમે ભૂલ થઈ જાય, માફ કરી દેજો બા.
અમે હાલ જ જઈએ, તમે ક્યાં જાઓ તો
હાલ ગયો
આપણે જઈએ લે.
જેઠુભા.
આજકાલ નહીં કરું.
હા, આજે જ ગોઠવાઈ એવું.
હાલત જી હાલત ત્યાં હું ગાડીમાં ફોન કરું, રિક્ષા વાળા પેલા મિથુનને ફોન કરું હું.
અને હું બધા કુટુંબમાં કહેતા આવું
આ પેલા ધનુબા બોલો.
ધનુભા તો બોલાવ જ પડે ને, ધનુભા તો મોટા કહેવાય એટલે બોલાવવા પડી.
અને હું કહું હારું ધનુભાઈ કહેવા નહીં ભાવ ખજાના વાળું.
હા ના ના ખજાના ધનુભા તો ક્યાં મેં કઈ નહીં આવવા દેવાની જ ના તો એવું કીધું તમને.
હા, હારું આયોજન કરી દઈએ તા.
જો હડો હબ્બા અમે તમારે હરાઈ દઉં. હા
હું બા ના એ હું તો યુવરાજ જાઉં.
એટલે બા જતા રહ્યો.
બા તો કઈ ના જતા રે.
હા બા બોલ લે હરાવાના આવી જો કીધું નજો મોડું થાય.
હારું હારું.
હું તમારા લાડકવાય નહીં કોકો ખજાનો તો હંતાડ્યો.
આ જેઠુબા કે યાર ઝપકી હું બા નહીં, હું યુવરાજ જાઉં.
એ ધનુબા, એ ધનુબા, હા
ધનુબા
આવો જેઠિયા બે પ્રભુ બે.
બે હવે ટાઈમ નહીં અત્યારે આપણો. કાંઈ માર બાના હરાવા જવાનું હટ્યો બતાવ્યો.
જીતપુર જવાનું.
અલ્યા તલાવ તો ના હરાવાના હોય, તમે સિદ્ધપુર લઈ જાઓ ના પાડતા હતા.
ઓહો, અરે ધનુભા, મારા મનમાં મનમાં એવા વિચારો આવતા હતા ને, કઈ સાહેબ બાળકે એ શંભુ તું તળાવતા હતા, પૂરા હરાતા મારા નામનો, અરે જવું પડે.
ધનુબા મન તો રાતના ને દાડા સપના આવતો હતો માર બાનો, કલા જેઠિયા તું ઊંઘી ના રહે, તું ઊંઘી ના રહે, બાના હરાતા મને હરાતા ટાઈમ થઈ જાય વધારે એમ કે કે કરતા એટલા આબુ પડ્યું તમારી કણ.
ધનુભા અડો ને તાર.
પૈસા ચિંતા ના કરશો, તો વ્યાજવા લઈને આવ્યો હું. ધનુભા 1500 રૂપિયા મારા તરફથી વાપરવા માટે.
અલ્યા વાપરવા મારે તો કોઈ જોતા નહીં, મારા પાસે તો કઈ પૈસા આવી.
લે ધનુભા, 2000 રૂપિયા રાખો.
ના ના, તમારે તો મેળા ઉપર પેલો ચકડો નહીં, એના પર બેહાર્યો હું તમને.
અલ્યા પૈસા નહીં જોતા. હા કશો વાંધો નહીં.
લે ધનુભા, વિધિ માટે આલું.
આજે વ્યવહાર છે બધું આલજો એમ.
અલ્યા વિધિ તો તમે આપણે એક જ દિન કરશું, પણ તમે તમારા બાને સારી રીતે હરાવો ને એ મારે તો નવરા રૂપિયા જ છે.
તો ધનુભા મોડું નહીં કરું, હડો આપડે.
હાલો ભાઈ
હડો.
લડો હજો.
બા મારા હમું લમડો વાગ્યો પા, હું તમારો જેઠિયો હાવખે નાનો છોકરો પાવ બા. હો
ધનુભા, જે વસ્તુ લાવવા બધું લાવી દીધું હો.
હા કશો વાંધો નહીં, વસ્તુ લાવવી પડે કે.
ના 10 જાતનો તો અલગ અલગ ફૂલ લાવ્યો હું તો મારા બાપા ઓલે.
બાને લગી કોમી ના રહી જઈ તું.
હા તો લાભ, હા લાભ જ પડી.
રૂપિયા 1000 રૂપિયા ખર્ચે ધનુભા.
સારું સારું. આ મોડું નહીં પણ જે થતું એમ તો કરવું પડે કે.
હા, આ જગ્યા હારી છે ધનુભા.
હા ઓમ થઈ જાવ કોઈ ચંપલ કાઢી દેજો એટલે. હા હા ઓમ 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 બસ એટલે રહો.
બસ આટલા હારું ધનુભા. શંભુજી દીવો મૂકજો,
હા
ઓમ ઓમ. હા ફટાફટ પેલી કરો.
મૂકી દે. કર્યું શંભુ જોઈએ.
હા, મૂકું છું.
એટલે બાને મોડું થાય બાહુ. લે શંભુ, લે ફૂલ લેજે.
હા હા ગાડી ઓમ ઓમ ઠેલો આયા. ઓમ ઓમ હાથ કરો.
ઉપર એ બા ખજાનો મના મલાવજો હો.
બા, હું ખર્ચો બહુ કર્યો બા.
ઓમ ઠેલો આયા શંભુજી.
હા
હા એમ એમ કરો હાથ.
હા,
હા હા
બા આવજો.
હંગાત આવી તો પા.
એટલે તને ખબર પડે આવજો કહેવાય, એ તો પૂરો તે બા આવી.
તો કેવાય તાર ના એ શાંતિ હેડી જો ને બા. એવું તો કેવું પર ના કેવું પર
આ હારું કોઈ ને
ભલું કરજો એમ કહેવાય.
આશીર્વાદ આલજો બા.
આ ખજાનો મને જ જરાજો.
બરબાદ જતા રે.
ધનુભા, સુખ શાંતિ કરાવી દીધા.
હા સારું સારું. શંભુજી હા તો આપણે થોડા વહેલા આયા ને એટલે આ ખુલ્લી જગ્યા હરવા ફરવા હરવા મળે, નકર તો પગ મેળવાની જગ્યા ના હોય.
હા, વાત સાચી હો ધનુભા. પબ્લિક યાર કેટલી હોય પૂનમના દાડા તો.
બહુ આવે.
બાપા હવે તો આવો તમે.
એ જેઠુ કાકા, ભોય નાખો.
એટલે હું યુવરાજ તું જતો રહે સાઈડ માં જતો રહે, બાપા ના બાદે તું બાપાને દર્શન.
જેકેટ એટલે હું શું તારા વળી.
શંભુ આવું ના કરશો, તમારે એકલો માં ખબર હોય, એકલો તમારા બાપુ નહીં બતાવે, હંગાથી છે તારા જ બતાવશે.
અરે બા મને ક્યાં આવીએ તો બા, બા આવો ગો.
એટલે હેડ ના ભાઈ, મારે ઘેર લઈ ગયો હતો. લે આપણે છોકરા.
લાલબા
અલ્યા આ બધું હું હલ્યા એક બધા ખેંચ ખેંચ કરો તમે, કોઈ સમજણ પડતી નહીં. મારો બાપો ને મારો બાપો. અલ્યા આ છોકરાનું કઈ હેરાન કરો તમે?
એ બાપા આવી જજો, ખાના ખજાનો બતાવી નાખજો, બીજું કશું નહીં જોવું. ચોકા હતારો ખાલી બતાવી દો.
બા આવજો, મેં પગે પડી. બા બા આવો.
એટલે એ તો મને કહી મારો છોકરો ધૂની મને કે હા તમે
લાલ
અલ્યા એ હું કે હા, આ તો જે કહેવાનું એ હું તમને કહું હોય, શાંતિ બેહો તમને કહું.
કેવા આવશે. અરે ધનુભા, આ તો વાત અલગ છે,
તમ અલગ વાત એટલે
ધનુભા તમારી વાત નહીં અમો.
આમાં તમને ખબર ના પડે.
ખબર ના પડે.
એ શંભુ બંધ થા, તું બંધ થા. જો લાલબા અરે ઘેર લઈ જાવ ને તો સમજી લે આપણો કશું નહીં બતાવવા. અરે શંભુડો
નાના મોકાનો પેટલો કહી દઈએ પણ. બા આવજો. બા બા બેસી બા.
અલ્યા લાલબા તમારે તો મગજ શક નહીં, હું આવી હાન છડતા તમે તો રહો.
શું ધનુભા?
અલ્યા આ તમને વળી ખજાના વાતા હશી હોય
અરે ધનુભા, ધૂની કીધું
બાપા ધૂણી કીધું એમ?
હોત.
ઓ ધન.
ઓહો, અલ્યા તમારો બાપો જીવતા જી એટલો હેરાન થયો અને ત્યાં મર્યા પછી હોય હું લોદો ખાવા આવે. આ તો તમે ઓભળો.
ધનુબા,
એટલે હું હોય છોકરા?
માં બાના તેરવાની જવાનું.
લ્યા છોકરા, તારા ભાને તેરવા તો જવાનું, પણ તારા બાપો ને પેલો તારો ભા ના જીઠિયો તાર કાકો માનતા જ નહીં.
ચમ?
તમારા બધા છૂટી પડ્યા કે એ તો પેલો જાહન પેલો જાહન, એ કઈ આવવા તૈયાર નહીં.
શું કરશે આપણે?
આપણે તો શું કરીએ, તું કોક કરી તો થાય.
તમા કેવું નહીં મને તો માં કેવું છે મનસી.
અલ્યા મોનચી મોનચી એના પીરે મોનચી, પણ હું કહું એમ કરવું પડે તાર તો વાપરતા બરોબર.
હું બરોબર.
ઓમ કરે ને તો તારો કાકો ને તારો બાપો ને પેલો તારો ભા લાલબા નહીં દોડતા આવશે.
તો હું જાઉં.
હા ઈમત કર.
ઓ તારી ધનુભા, તમે અમારા અંગારે ખેલ ખેલ્યો.
અલ્યા શંભુજી ખેલ ખેલે એવું નહીં, કોક કરી મારે તમારા બાપાને તો હરવાક નહીં. એટલે આ તો જી સીધી ઓગળી નતું ને કરતું, એટલે ઓગળી ઓકી કરીને કાઢવું પડ્યું મારે.
જેઠુબા, એ જેઠુબા, તમે એકલા રોશો લે. બા તો અમારા હતા, અમારે રૂંઘું આવે છે, બહુ કરવા ગો.
અલ્યા બાનું નહીં બોલતો લાલબા, હું તો આપલા 4% લાવ પૈસા એનું રોવું. બા મરતો ગયો, મારતો ગયો.
એ જેઠુબા ભરા.
અલ્યા જેઠિયા, ઓમ રોયા વગર તારો બા ખજાનો મેલીને જ ઘેર ગયો. જે જમી રહી ને એમાં જો તમે મજૂરી કરશો ને તો નવરો ખજાનો જ છે, અને એમાં રડશો ને તો તમારી હેમ ખેમ ને દિવાળી જ છે કાયમ. લે હળો.
હા, મારું GJ 24 OFFICIAL. હા.